કાળઝાળ ગરમીની વચ્ચે ભુજ st વિભાગ દ્વારા ડ્રાઈવર કંડક્ટરને orsનું વિતરણ કરવામાં આવ્યું.
હમ નિમિષાબેન ઠક્કર, વિભાગીય પરિવહન અધિક્ષક. અત્યારે આપણા જો કચ્છમાં તો ગરમીનો પારો વચ્ચે હમણાં તો ચુમ્માલીસ જેટલું થઈ ગયું હતું, એટલે એમાં આપણા એસટીના જે પણ ડ્રાઈવર કંડક્ટર છે, મુસાફરો છે, ગરમીમાં આવન જાવન કરતા જ હોય છે. તો દરેક ડેપો કક્ષાએ પાણીની વ્યવસ્થા તો આપણે રાખેલી છે. અમુક જગ્યાએ તો એવું છે કે આપણી બસોની અંદર અમુક કંડક્ટર સારા એવા ભાઈઓ જે છે એ પોતે જગ પણ રાખે છે અને બસની અંદર જે મુસાફરી કરતા જે પણ મુસાફરો છે એને પણ પાણી આપે છે. અને ડ્રાઈવર કંડક્ટરો માટે હમણાં આપણે ઓઆરએસ પેકેટનું દરેક ડેપો ઉપર પણ વિતરણ કરવામાં આવેલું છે. અને બીજું કે આપણે ડ્રાઈવર કંડક્ટરો અત્યારે હાલમાં કાળઝાળ ગરમીની અંદર બસો ચલાવે છે, મુસાફરો પણ મુસાફરી કરે છે, એટલે આપણે અત્યારે ગરમીની અંદર થોડું પાણીનું પ્રમાણ થોડું વધારે લેવું જોઈએ, જેથી ડિહાઇડ્રેશન ન થાય, એનું પણ પૂરતી તકેદારી આપણે રાખવામાં આવે છે. વેકેશન ચાલી રહ્યું છે, એટલે વેકેશનમાં તો આપણે વિદ્યાર્થી ટ્રીપો જે છે એ આપણે અત્યારે હાલમાં બંધ રાખી છે. વિદ્યાર્થી ટ્રીપોની જગ્યાએ આપણે કોઈ અત્યારે હાલમાં બહાર ફરવાનું કોઈ જગ્યાએ એવું સ્થળ હોય અથવા તો કોઈ એક્સ્ટ્રા આપણને મુસાફરો મળી રહેતા હોય તો આપણે એક્સ્ટ્રા સંચાલન આપણે કરવામાં આવતું હોય છે, જો મુસાફરોનું પ્રમાણ આપણને ધ્યાનમાં આવે તો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.